એક બાજુ વરસાદ પડતો હોય અને ઘરમાં શાક ના હોય અને શાક લેવા જવાતું ના હોય અને જો ઘરમાં આ રીતે કંઈ થોડા ઘણો શાક પડ્યો હોય તો આ શાકને આપણે બનાવી. તો આજે આ શાક આપણે એકદમ હોટલ સ્ટાઇલ બનાવીશું અને હોટલમાં મળે તેવું જ આપણે શાક ઘરે કેવી રીતે બનાવીશું. તો ચાલો આજે આપણે બનાવીશું સોયાબીન અને બટાકા મિક્સ શાક બનાવીશું. તો ચાલો આ શાક આપણે ગ્રેવીવાળું અને રસાવાળું કરીશું. તો અહીંયા વઘાર માટે આપણે તેલ લઈ લીધું છે અને તેલમાં આપણે જે આખા મસાલા છે એનો વઘાર કરી લઈશું. અને લાલ મરચાં ઉમેરેલા છે, તજ પત્તા લઈ લીધા છે, લવિંગ છે, જીરું છે, તજ અને તજનો ટુકડો છે અને ચકરફૂલ છે અને સાથે જીરાનો વઘાર કરી અને હવે જ વઘાર થાય એટલે એમાં મીઠા લીમડાના પાન ઉમેરીશું. અને સાથે હવે આપણે વઘાર થઈ ગયો છે, તેલ પણ સારું ગરમ થઈ ગયું છે, જીરું પણ તતડી ગયું છે અને હવે આપણે કાપેલી ડુંગળી અંદર ઉમેરી દઈશું. અને ડુંગળીને હવે આપણે સારો એવો આપણે મસાલો શેકી લઈશું. ખૂબ સરસ રીતે આપણે ગ્રેવીને શેકી લેવાની છે. તો ટામેટાં ઉમેરી દઈશું. ડુંગળી પણ સારી રીતે આપણી હલકી સોફ્ટ થાય એટલે ટામેટાં ઉમેરી ટામેટાં પણ સારી રીતે આપણે એને ગળવા દઈશું. અને ટામેટાં પણ સારા એવા ગળી ગયા છે. તો હવે એમાં આપણે લસણ અને આદું અને ખાંડેલું આપણે અંદર ઉમેરી દઈશું. એક ચમચી જેટલું લઈ લીધું છે. અને હવે સારી રીતે આપણે મસાલો પણ સારી રીતે પાકી ગયો છે. અને હવે આ સમયે આપણે ઉમેરી દઈશું, સરસ રીતે જોઈ શકો છો, ઉમેરીશું આપણે બટાકા. તો બટાકાને અંદર આપણે ગ્રેવીમાં આપણે જે ડુંગળી છે એની અંદર થોડા હલકા એવા આપણે એને ફ્રાય કરી લઈશું. થોડા મસાલામાં થોડા પોચા પડે એટલે એ ત્યાં સુધી આપણે રાખી, એટલે એનું શું કાચાપણું દૂર થઈ જાય અને થોડા તેલમાં સંતળાઈ જાય ત્યાં સુધી આપણે બટાકાને રાખીશું. અને હવે બટાકા પણ સારી રીતે હવે આપણા કૂક થઈ ગયા છે અને તેલમાં સારી રીતે સંતળાઈ ગયા છે ત્યાં સુધી આપણે એનો મસાલામાં શેકીશું. અને હવે આપણે સૂકા મસાલા ઉમેરી દઈશું. તો અહીંયા મેં એક ચમચી કાશ્મીરી લાલ મરચું લીધું હતું, અડધી ચમચી ધાણા પાવડર લીધો હતો અને એનાથી ઓછું આપણે હળદર લીધી હતી. અને હવે આપણે આ મસાલો આપણે અંદર ઉમેરી દઈશું. તો ડુંગળી, ટામેટાં અને મસાલો આપણે સારી રીતે પાકી ગયો છે અને તેલ પણ હવે આપણે છૂટું પડી ગયું છે. તો આ સમયે આપણે થોડા ધાણા અંદર છંટકાવ કરી દઈશું. તો ધાણા જો હોય તો તમારે અંદર ઉમેરી દેવા. અને હવે આ સમયે આપણે જે સોયાબીન છે એને મેં બાફી, બાફવાની તો બધાને ખબર જ હોય છે કે સોયાબીનને બાફવાના હોય છે ગરમ પાણીમાં અથવા તમે પલાળી શકો છો. અને આજે આપણે બનાવીશું કુકરની અંદર એકદમ ટેસ્ટી હોટલ જેવું આપણે ઘરે કેવી રીતે બનાવવું એ તેવું શાક, અને તમે હોટલનું પણ ભૂલી જાઓ. તો અહીંયા આપણે લીલા મરચાં કાપેલા અંદર ઉમેરી દઈશું અને મીઠા લીમડાના પાન પણ અંદર હવે આપણે અને હવે આપણે થોડું પાણી અંદર ઉમેરીશું. જો તમારે કેટલો રસો જોઈએ છે કે તમારે રસો વગર થોડું કરવું હોય તો તમે એ રીતે તમારા હિસાબથી તમે ઓછા વધતો તમે રસો કરી શકો છો, નહીંતર અત્યારે હું બનાવું છું એ રીતે પણ તમે બનાવી શકો છો. તો મેં અત્યારે રસો જેટલું પાણી છે એ પાણી આપણે સોયાબીન અને જે બટાકા છે એ બટાકાની ઉપર પાણી આવે એટલું ઉમેરેલું છે. તો આપણે થોડું હજુ પાણી આપણે ઉમેરીશું. તો આટલો રસો આપણે જ્યારે બને ત્યારે આટલો રસો આપણે રાખીશું અને આટલો રસો આપણે પાણી છે એને બળવા દઈશું. એટલે શું છે કે આપણા બટાકા જે કાચા છે ને એ પણ અત્યારે આમાં બફાઈ જાય અને બીજું કે ડુંગળીને એ બધું આપણું મસાલો એક રસ થઈ જાય અને સરસ ચડી અને ગ્રેવી બની જાય. થોડા ધાણા આપણે છંટકાવ કરી દઈશું અને હવે આપણે થોડું ઉકળે ને એટલે આપણે કુકરને બંધ કરી દઈશું. અને અહીંયા મેં મસાલામાં મેગી મસાલો, મેજિક મસાલો લીધો છે, એટલે સરસ ટેસ્ટ આવે. તમે ગરમ મસાલો પણ ઉમેરી શકો છો એની જગ્યાએ. અને હવે સારી રીતે આપણે મિક્સ કરી દીધું છે. અને હવે આપણે મીઠું નથી ઉમેરેલું તો મીઠું ઉમેરી દઈશું. અને મીઠું તમારે જ્યારે તમે રસો કરો ત્યારે તમે ઉમેરો અને તમારા પ્રમાણે તમે મીઠું ઓછા વધતું કરી શકો છો. અને જો વધારે મીઠું પડી જાય તો ખારું પણ થઈ જાય. એટલા માટે હવે આપણે આને સેજવાર ઉકળવા દઈને આપણે કુકર બંધ કરી દઈશું. તો હવે થોડો રસો ઉકળી ગયો છે થોડો, તો આપણે એને કુકર બંધ કરીને એક બે વિસલ કરીશું અને પછી એને આપણે ઠંડુ કરી અને ખોલીને ચેક કરી લઈશું. તો સરસ આપણું શાક તૈયાર થઈ ગયું છે. અને ઉપર હવે આપણે ધાણાનો છંટકાવ કરી દઈશું અને હવે આપણે એને પીરસવા માટે તૈયાર છે. અને તમે ગરમા ગરમ પીરસી શકો છો અને થોડીવાર માટે રાખશો એટલે શાક તમારું એટલું સરસ મસાલાથી ટેસ્ટ આવશે. તો અત્યારે હું અહીંયા રોટલી સાથે સર્વ કરું છું, ડુંગળી અને રોટલી સાથે. તો હવે આપણે પીરસવા માટે તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, આશા રાખું છું કે તમને આ રેસિપી જરૂર પસંદ આવી હશે. તો પસંદ આવી હશે તો લાઈક અને શેર જરૂર કરી દેજો અને ચેનલ પર જો નવા આવ્યા હો તો મને સપોર્ટ કરજો, કોમેન્ટ કરજો. ફરી.